એ હારી, હજી કેટલા દીક રોકાવાનું?
એ 5 દી.
5 દી?
હા.
રોકા, તારે રોકાવું એટલું રોકા, મને કાંઈ વાંધો નથી, પણ તારી બોન ને ભી પડતી છે.
5 દી તો હું રોકાશ જ તે.
રોકા ને તમ તાર મને મજા આવે.
એ હું બે હારી બની ખુશખુશિયા કરો છો?
કાંઈ નહીં, આ તો તારી બોન કે છે કે હવે 5 દી વ્યૂઝ આવું છે.
એવું?
હા.
એ બોન, ઈ તો વાંધો નહીં, તું રોકા, મને કાંઈ વાંધો નથી, પણ તને ઈ તો ખબર છે ને આ બા એકલા છે, બધુંય કામ એને કરવું પડતું હશે તારા વગર.
પણ બોન 2 દી તો રોકાવા દી.
એ મને કાંઈ, તું કાંઈ તારો વજન તો મને લાગતો ન, 2 દીના બદલે 5 દી રોકાયજે, પણ છે ને પછી વહી જાય ટાઈમસર, કેમ કે બાપુ અહીંયા એકલા છે, તને ખબર છે. અને તમને હું કહું છું, કઈ ઘટાણું જ લેતા આવો, શાક કરવાનું, જાવ પછી રાંધીને બેને ખવડાવું.
હારું, હાલ હાલ બકાલું લેતો આવું.
હા, લેતા આવો જાઓ. અને બોન, તું બેઠી છો મારી વાલી બોન, તને એમ ન થાય કે મારા બોન ને કઈ કામ કરાવું? હે, તો આ વાસણ પડ્યા એટલા ઉટકી નાખ ને.
હાલ ઉટકી નાખ.
હારું, અને હું છે ને નાઈ લઉં થોડુંક હો, તું ઈ વાસણ બાસણ ઉટકજે, અને આ હું અહીં મારા હારની કાઢીને જઉં, ધ્યાન રાખજે પાછી. એ હો. આ હે ને હમણાં જ તાર બનાવીએ મને લઈ દીધો છે હાર. ફરી પાસ જો સાંઈ ખોવાઈ જો ને તો મારો વારો સડાઈ દીશે. હું 2 દી થી નાઈ નથી. હારું હાલું, નાઈ લઉં હો.
એ.
હે જીન્યા,
હા,
એટલે હું આમ માગું એવો જ લાગુ છું ને?
એટલે હા, તું માગે એવો જ લાગે. ચાલે, હું કેમ રેડી છું ને?
હા, તું બરોબર, આમ તો એવો જ લાગે.
અને આમ જો, આ ગામ છે બરોબર, અને ધ્યાન રાખી રાખીને માગવાનું. બૈરા હોય ને ત્યાં જઈને કહેવાનું કે માતાજીને માનતા હોય ને તો ટોયું દાણા દ્યો, અને આડાવરી નજર કરીને બીજું જોઈ લેવાનું ગરાણા બરાણા.
તે તારા બાપ કઈ નકરા દાણા લેવા ના આયા આપણે.
હા એમ.
એટલે આ ખાલી કહેવાનું છે, હું એ ચોરી કરવાની છે.
હા એમ. હા તો પછી તો તને સમજાવું છું.
સમજો, આમાં જે ગામના બહુ સતુર છે, ધ્યાન રાખવાની.
હા,
સમજો, હરખું આવે ને ત્યાં ધાબમાં લેવું. હે બેટા, એ 5 રૂપિયા દે ને યાર.
એટલે કા?
એ બેટા, 2 દિવસ ખાધું નથી.
પણ તો ક્યાંક કામે જાતો હો.
બટા 5 હું લેવા ચડાવ્યું ખબર છે? ઢાંટિયો મારો ભાંગી ગયો બેટા, કામ નથી થતું મારે, 5 રૂપિયા જ દે.
તો હીરા ગામમાં વહી જવાય, મગાય નહીં.
અહીંયા જ હતો બેટા, હીરા જ ગયો તો ત્યાં જ ભાંગ્યો હતો. દે 5 રૂપિયા જ દે.
મારી પાસે જ નહીં.
બટા મારા આમ 10 રૂપિયા હોય તો દે ને.
એ આલ્યો.
ગઈઢું માવતર સારું થાય બટા તારું, જા. આવી રીતે દેતા રહી ગયા થોડું થોડું.
એ બટા કીધે નો દે, અને આવી રીતે આમ રોજડા રોવા પડે તો પૈસા દે, ગરીબી ગવાય.
તમે સારું ન કર્યું?
શું સારું કર્યું? બટા કીધા એને.
નો દે એમ?
આ તો ઠીક છે, જુવાડા હતા, કોઈક બીજા હોત ને મારી મારીને તોડી નાખે જ બેયને.
બાપના
બાપના હાલવા બજારે ધ્યાન રાખજો બોલવામાં.
કેમ છે મારી હારું ને?
હા, હારું હારું.
પણ મારી આજકાલનો જમાનો તો જોવો, એ ભયું ભયું કેવા બાજે છે, જમી હાટું થી મકાન હાટું થી, અને ભયું ભયું મરી પડે બોલો. પણ આપણે નિરાય તો હું તમારો એકનો એક દીકરો સૌ, અને એમાં પાછો હું સરપંચ.
પણ મેં તને દારૂ કરી કરી ભણાયો એટલે તું સરપંચ થઈ ગયો.
એ વાત સાચી માં, પણ તમને હાસું છું ને તો બસ.
હારું.
એ માડી, માતાજીને માનતા હોય તો ટોયું દાણા દઈ દ્યો, માંગણ આયા.
હે, કયા ગામના હો?
હા, પડખાન ગામ ના કા.
કયું ગામ?
અમારા બાપા ઠેકાણા નો એમ ગમે આટા જ મારતા હોય.
તો ઠીક. ઓલા સાપામાં આવ્યું તું ચોરી કરે છે ઈવડા નથી ને તમે?
નારિયા ભાઈ, અમારા હાથ પેઢીમાં કોઈ છોરીનું નામ ન આવે.
તો ઠીક ને, હું સરપંચ છું અહીંયા.
એ તો જોઈને લાગે છે એવું. દિન્યા, આ મેર નહીં પડે તારો બાપ. જો સમજો, અહીંયા કેમેરા હે, દેખી જાય ને તો ટાંટિયા ભાઈ નથી નીકળે.
એ મારી આવાને નો દેવાય. આ સોર પંડા હોય અટાણે માગવા આવે અને પાછા રાતના ચોરી કરે,
પણ મેં દીધા 10 રૂપિયા, એમાં શું?
દેવાય નહીં.
એ ફેશન આવી, ફેશન આવી, ફેશનમાં ફરવા દીજો, બનાવી મારી બેનને કાંઈ ના કેજો, બનાવી મારી બેનને કાંઈ ના કેજો. મારે બનાવીને ઘર તો મને બહુ મજા આવે છે. એમ થાય કે અહીંથી જાવું જ નથી. અને મારી બોન નાવા ગઈ ને એ હજી નો આવી. મેં ઠામડાય ધોઈ નાખ્યા, લાય અહીંયા બેહું. અને મારે બનાવી હોત ને તો ઘડીક એની યાર બેત, પણ એ નથી. લાય ઘડીક ફોન જોઉં.
એ માંગણ આયા છે, માતાજીને માનતા હોય તો ટોયું દાણા દઈ દીજો. લ્યો.
એ બોન બહાર આય તો માગવા વાળા આયા.
નથી કોઈ ગીરે?
એ માર બોન હે ની નાય છે.
તો પણ તમે શું દાણા દઈ દ્યો.
એ હું મહેમાન છું, મને આઈનું કાંઈ ન ખબર હોય.
તો આપણે પૈસા હાલશે હોય તો દઈ દ્યો.
10 રૂપિયા છે હો. હાલો.
મહેમાન છો એવું હે ને તમે?
હા,
કે આ ગરાણા કોના
એ માર બોન ના.
ખોટા દેખાય નહીં લે દીની.
એ ખોટા નથી, હાસા છે. એ 3 લાખ નો હાર છે ને આ 3 લાખ નો હાર છે મારો.
એવું છે? ના, આ તો અમને દેખાણું એવું એટલે કે આ ખોટો છે.
એ મારા બાપુએ કરાઈ દીધા છે.
એવું હે?
તો
દિન્યા,
તે તમારે બનેવી ક્યાં?
એ બહાર ગયા છે.
બહાર જ્યાં છે.
હા, એ મારા બોન છે ને ઘરમાં નાય છે.
તે ઘરે કોઈ નથી? ના આવા બેઠા હે?
હા,
ઠેક. દિન્યા, નથી કોઈ નથી તમ તારે.
હા,
આ હારે 3 લાખ નો.
હા, હારો હે, લ્યો.
આ બોન તો
ઈ હવે દોડી રહ્યા. હાલ
આ બોન તો
હું મહિને ને કઈ નહીં મહિને કી હાલ ની આપણું કામ થઈ ગયું બેટી.
આ બોન આ હાલ લઈ ગયા. એ બોન ધોય.
કા પણ હું થયું બોન?
એ બે માગવા વાળા આયા તા ની તે હાલ ની બધું લઈને વહી ગયા અને મોઢે દાટો દઈ દીધો મને.
હે? અરે ર, અને મારો ફોન?
તાર ફોન લઈ ગયા અને માર હારે લઈ ગયા. આમ જો,
એ ભગવાન, પણ તારે એને જાલી રખાય ને.
પણ મને પકડી લીધી હતી.
અરે ર, હવે હું કરશું? મારો હાર એ આપણે લૂંટાઈ ગયા. એ કી બાજુ ગયા?
હારીની વાયો આમ ગયા આમ.
આમ એ હાલ વાહે જઈ.
એ માળી, એ વહુ રહી ને એના બાપાના ઘરેથી હમણાં આવતી રહેશે હો.
હો,
પછી તમારે કામ જ નહીં કરવું પડે. લ્યો,
એ તો આવે છે ને કે મારે હું કરી નાખે કામ.
એટલે આ કાં થોડે આ ઓલા માંગણ જ છે નક્કી કૂતરા વાહે થયા હોય. એટલે આ સોડિયું કાં દોડ્યું આવે? આ સોડિયું ઊભી ઊભી કેમ દોડા દોડ જાવ?
એ સરપંચ, શું કેવું તમને, એ માર બોન બહાર હું અહીંયા બેઠી હતી અને હું અંદર નાવા ગઈ હતી, તે ઓલા બે હે ને સોર આવ્યા માંગણ બનીને અને બધુંય લઈને વહી ગયા. માર બોન ને તો દબી દીધી, કાંઈ બોલવાય ન દીધી. મારો મોબાઈલ, હાર બધું ચોરી ગયા.
ઓલા દોડ દોડ જાય ઈ જ.
હા, ઈ જ. હાલો,
એ હું મારી બાને કહેતો તો કે ઈ ચોર છે, પણ તોય મારી બા માન્યા નહીં.
એ હાલો એને પકડવી.
એ ઊભી રહ્યો, હું છે ને પોલીસને ફોન કરી વારું.
સાહેબ, પછી ઓલા સોર ઝીડ્યા કે નો ઝીડ્યા?
એ સોર તો ન જડ્યા, પણ મેં સાપામાં દઈ દીધું છે. એ સોર જડશે ને તો આપણને બધી ખબર પડી જશે.
તો વાંધો નહીં, લ્યો.
કેનો ફોન આવ્યો? આ તો સરપંચનો ફોન છે.
ઉપાડો ને, એમાં શું?
હા સરપંચ.
એ હા, એ અમારા ફતેપુર ગામમાં ચોર આયા છે.
નો હોય.
એ તમે ગયા કા આવો. એ એક સોડીનો હાર લઈ ગયા, એકનો મોબાઈલ લઈ ગયા. એ હા, ગયા કા આવો.
એ રહ્યો, અમે ફટાફટ આવી જ છીએ. એ સાહેબ, ઓલા ફતેપુર ગામમાં સોર કરી ગયા છે.
એ હાલો પકડો અને ગાડી ચાલુ કર હાલ.
હાલો હાલો, કાકા.
હાલો આમ બેહો.
હાલો, આમ જવા દ્યો ફટાફટ. હાલો.
એ માડી, તમે આ બેસજો હો. એ હાલો કાકા.
હાલો હાલો, ભાગી જાય છે.
એટલે મારા દીકરા, એટલે મારા દીકરા કોણ હતું? જ્યાં સોયત્રા કાંઠે શું થયું છે?
એટલે હે ઓલાને પકડાય નહીં.
કાં પણ?
એ પણ ઈ ચોર હતા, તારી વહુનો હાર ચોરી ગયા, પૂછ.
હે,
એ હાર ને મોબાઈલ ને આનો હાર ને બધું લઈને વહી ગયા.
તારી વાત ધ્યાન રખાય ને, આજ દી સુધી કમાણું એ બધું ઈમાં જ નાખ્યું છે.
પણ હું તો નાતી હતી. સાહેબ આવ્યા.
એ લપકો સાહેબ આયા, ફોન કર્યો.
હે સરપંચ, શું થયું છે?
એટલે આ ચોર આયા અને જો આ બાઈનો હાર ચોરી ગયા.
પણ તમારે ધ્યાન રખાય ને, કાલે જ મેં છાપામાં આપ્યું તું કે બે માગવા વાળા ચોરી કરવા આવે છે.
ઈ સાચી વાત, પણ અટાણે એનું કાંઈક કરો.
એ સાહેબ, તમે જલ્દી પકડો છો, આમ ખોખો લઈને ગયા, અહીંથી ને ગયા.
હું સોરી ગયા નખાવાલો કયો કા?
એ શું શું સોરી ગયા કે જલ્દી.
એ બે મોટા મોટા હાર અને બે મોબાઈલ.
મોબાઈલ?
હા, એ મારો જ હતો.
મોબાઈલ કોના હતા? તાર નંબર બોલ.
81 5 37 51 3 31.
સાહેબ આમ જ જાય ભાઈ, આમ જાય ને?
હા, આમ જ ગયા, આમ જ.
હા, એમ તો આમાં બધું બતાવે કાકા. ગાડીમાં બેવાલો બધાય હજી.
આમાં બતાવે, આમાં લોકેશન બતાવે ને આમાં.
હા, ગયા ગણક ગયા. હા, રહ્યું છો ને.
હા, તો પકડાઈ જશે.
ગાડીમાં બેહો ગયો કા.
એ જલ્દી હાલો, જલ્દી હાલો. એ સાહેબ પકડી લીજો.
ઊભું રાખ, ઊભું રાખ, ઊભું રાખ. મારી મારીને તારા સોતરા કાઢ નાખું. ઊભું રાખ, ઊભું રાખ, ઊભું રાખ, ઊભું રાખ.
ઉભું રાખ, ઉતાર હેઠો, ઉતાર, રાખ સાઈડમાં,
રાખો રાખો રાખો. સાહેબ બોલો ને સાહેબ.
ઉતાર હેઠો.
સાહેબ પકડો.
મારો દીકરો ચોરી કરીને ભાગતો હતો હે?
હું નતો સાહેબ, હું નતો.
તો કોણ હતું?
એ શી ખબર કોણ હોય.
સાહેબ મારા પૈસા ને એવું લાવો.
તું જ હતો ને?
હું નતો સાહેબ.
સાચું બોલ,
એ સાહેબ, એ આ બે હતા.
સાચું બોલ, તે જ ચોરી કરી હતી ને?
સોરી કરી હતી સાહેબ. મારતા નહીં સાહેબ, મારતા નહીં. ઓય બાપા, ઓય બાપા,
કરીશ હવે?
તો હમણાં નાકા પાડતો તો, હે નાકા પાડતો તો મહેનત કરી હે?
ઓ બાપા, ઓ એ તો મેં કીધું હુકી માર દો થોડીક હાલી જાય. ઓય બાપા, ઓય બાપા.
હાલે હે ઉભર હરખો હાથ લઈ લે, હાથ લઈ લે. અને તને આમ હે નહીં પકડાઈ ગયા. આ જો તો ઓલો ફોન કર્યો ને એમાં લોકેશન ખોલ્યું તું મેં. એ આ તમને નથી મારો જેલ ભેગી ના થવાનું. એ આજે તમારો વારો કાઢું.
સાહેબ, સાહેબ
અરે વૈદ્ય થાવ, જેલ ભેગી થાવ.
આ બધાયના ઘરેણાં ને બધું ક્યાં ગયું કાંઈ?
રોજી રોટીનો સવાલ એ દઈ દીધું.
એ લઈ લીધું સાહેબ અમે.
લઈ લીધું સાહેબ.
તમારી વસ્તુ આવી ગઈ ને બધી?
હા, મારો વાટકો.
અરે તું ગાડીમાં બેસ, ગાડીમાં બેસ તું.
હલે જેલ ભેગી થાવ.
અરે સાહેબ તમારી રિક્ષા લઈ જાઓ. હાલો.
સાહેબ રાવા જો, રોજી રોટીનો સવાલ. ભાઈ તમે કાંઈક કહેવાનું કોઈ જ નહીં સોરું કહેવાનું.
રોજી રોટી એટલે ચોરી કરવાની? હે હે વેતો થા,
ઓય મારી.
મારી બહુ નું ફોન ને એવું બધું.
નીકળ નીકળ્યો તા. સાહેબ તમે રિક્ષા લઈ જાઓ. હાલો.
હાલો.
આલે તારો હાર ફૂલી.
હાલો ભેગા થાવ.